નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ભર ઉનાળે રેનકોટ તૈયાર રાખજો. ગુજરાતમાં આ તારીખથી આવી શકે છે વરસાદની સૌથી મોટી આફત. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં સમગ્ર ગુજરાતમાં ગરમીનું વાતાવરણ સતત વધી રહ્યું છે. ગુજરાતવાસીઓ ગરમીમાંથી ત્રાહિમામ પોકારી રહ્યા છે, જેથી કરીને લોકો ઘરની બહાર જવાનું પણ મુશ્કેલ બન્યું છે અને જનજીવન અસ્તવ્યસ્ત બની રહ્યું છે. ગરમીના આ માહોલ વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે એક મોટી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આવનારા સમયમાં દરેક લોકોને ગરમીમાંથી છુટકારો મળી શકે છે, કારણ કે એપ્રિલ મહિનાના અંતમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદના દ્રશ્યો જોવા મળી શકે છે. જો કે હાલમાં અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેથી કરીને આવનારા સમયમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. ખાસ કરીને બંગાળના ઉપસાગરના ભેજના અને અરબ સાગરના ભેજના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થતી જોવા મળવાની છે. ગુજરાતના મુખ્ય શહેરો જેવા કે અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા તમામ શહેરોમાં ચાલીસથી લઈને પિસ્તાળીસ ડિગ્રી તાપમાન નોંધાયા હતા. પરંતુ વરસાદી વાતાવરણ બાદ પણ ગુજરાતીઓએ ગરમીનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે થોડા સમય માટે જ તમામ લોકોને ગરમીમાંથી રાહત મળશે. હાલમાં અમદાવાદ, સુરત જેવા શહેરોમાં વાદળછાયું વાતાવરણ હોવાથી પાંત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેના કારણે ગુજરાતના લોકોને ગરમીમાંથી રાહતનો શ્વાસ લીધો હતો. જૂનાગઢ, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાં ચાલીસથી લઈને બેતાલીસ ડિગ્રી વચ્ચે તાપમાન પણ નોંધાઈ શકે છે. આવનારા સમયમાં ગુજરાતના મુખ્ય શહેરોમાં તાપમાન વધી શકે છે. એપ્રિલ મહિનાના અંતમાં અને મેની શરૂઆતમાં વરસાદી વાતાવરણ હોવાથી અનેક વિસ્તારોમાં ભારે વંટોળ તથા પવનોની ગતિ પણ વધશે અને પવન પણ ફૂંકાવાની ઘટના બની શકે છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં મિત્રો જાણીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ગરમીનો અનુભવ થાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ પશ્ચિમ પશ્ચિમના પવનો ફૂંકાશે. આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેવાની શક્યતાઓ છે. તેમજ આગામી ત્રણ દિવસ બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી સાત દિવસમાં મહત્તમ તાપમાન ચાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી રહે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. તો કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં જાણીએ તો હવામાન વિભાગે સત્યાવીસ એપ્રિલના રોજ હવામાન કેવું રહેશે તેની પણ આગાહી કરી છે. આઈએમડીના જણાવ્યા અનુસાર દેશના કેટલાક વિસ્તારોમાં વાવાઝોડા અને ભારે વરસાદની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો કેટલાક વિસ્તારોમાં ગરમી યથાવત જોવા મળવાની છે.
રાજધાની દિલ્હી સહિત દેશના અનેક રાજ્યોમાં તીવ્ર ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળ્યો છે. તો પર્વતીય વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા ચાલુ છે. તો ઉત્તર પશ્ચિમ ભારતમાં તીવ્ર ગરમી અને હીટવેવ્સ ચાલુ રહેશે, જ્યારે પૂર્વ અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે હિમાલયના વિસ્તારોમાં ભારે વરસાદ અને હિમવર્ષા માટે એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. સાથે દિલ્હી, યુપી સહિત ઉત્તર ભારતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે, જેના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળવાની આશા છે. આ ઉપરાંત સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાશે. ભારતીય હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડીએ પણ કેટલાક રાજ્યો માટે હીટવેવની એલર્ટ પણ જાહેર કર્યું છે. ચાલો મિત્રો, જાણીએ આગામી સાત દિવસ કેવું ગુજરાતનું વાતાવરણ જોવા મળવાનું છે. એક વાયુ ચક્રવાતી પરિભ્રમણ મધ્ય આસામ પર અને બીજું પૂર્વીય બિહાર અને તેની અડીને આવેલા પેટા હિમાલય પશ્ચિમ બંગાળ પર સ્થિર છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પાડોશમાં ચક્રવાત પરિભ્રમણ સક્રિય છે. તેના પ્રભાવ હેઠળ ઉત્તર પૂર્વ ભારતમાં આગામી સાત દિવસ દરમિયાન ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચતા વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ છે. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં સત્યાવીસથી લઈને અઠ્યાવીસ એપ્રિલ વાદળછાયું વાતાવરણ અને વાવાઝોડું જોવા મળશે. અરુણાચલ પ્રદેશમાં પણ વરસાદની સંભાવનાઓ રહેલી છે. પૂર્વી ભારત, પૂર્વ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ અને પૂર્વ ઉત્તર પ્રદેશમાં સત્યાવીસથી લઈને ત્રીસ એપ્રિલ દરમિયાન સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા, વીજળી અને જોરદાર પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં સત્યાવીસમી એપ્રિલ, બિહાર છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ સુધી અને ઝારખંડમાં અઠ્યાવીસથી ઓગણત્રીસમી એપ્રિલ વાવાઝોડું આવશે. ઉપરાંત સત્યાવીસ અઠ્યાવીસ એપ્રિલે ઓડિશા અને પૂર્વ મધ્યપ્રદેશમાં કરા અને વરસાદ પડે તેવી પણ શક્યતાઓ રહેલી છે.